નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધીધામ કોલેજિયેટ બોર્ડ સંચાલિત તોલાની કોમર્સ કોલેજ, જે આદિપુર, કચ્છ, ગુજરાત ખાતે આવેલી છે, જેમાં સ્વનિર્ભરતાના ધોરણે શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટે ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં, ભુજ આવૃત્તિમાં 16 જૂન 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો કોલેજમાં ચાલતા બીકોમ રેગ્યુલર, બીકોમ પ્રોફેશનલ અને એમકોમ ઓડિટ અને ફાઇનાન્સ વિષયોમાં અંગ્રેજી માધ્યમ માટે નીચેની પોસ્ટ અને વિષયોમાં સ્વનિર્ભરતાના ધોરણે અધ્યાપક સહાયક માટે રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 30 જૂન 2024ના રોજ સવારે 8 કલાકે તોલાણી કોમર્સ કોલેજ, આદિપુર ખાતે અરજી અને સ્વપ્રમાણિત દસ્તાવેજોના બે સેટ ફોટો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, આ તમામ જગ્યાઓ ગ્રાન્ટેડ એડ કોલેજની નથી મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. જગ્યા માટેની વિગતવાર માહિતી જોઈએ મિત્રો, તો એકાઉન્ટન્સી અને કોમર્સ માટે કુલ 10 જગ્યાઓ છે. આંકડાશાસ્ત્ર માટેની એક જગ્યા તેમજ અર્થશાસ્ત્ર માટેની એક જગ્યા, કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો as per the UGC, KSKV, KU, Krantiguru Shyamji Krishna Varma Kutch University તેમજ સ્ટેટ ગવર્મેન્ટ નોર્મ્સ, UGC, KSKV, જીસીબીના ધારા ધોરણ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, ખાસ ધ્યાને રાખવાનો પોઈન્ટ છે મિત્રો, આ તમામ જગ્યાઓ ગ્રાન્ટેડ એડ કોલેજની નથી. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર, હેલ્પલાઇન નંબર પણ આપેલી છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. તોલાણી કોમર્સ કોલેજ, જે આદિપુર, કચ્છ ખાતે આવેલી છે, જેમાં 30 જૂન 2024ના રોજ આ ભરતી માટેનું ઇન્ટરવ્યૂ છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. Ahmedabad Institute of Business Management, જે અમદાવાદ ઉસ્માનપુરા ખાતે આવેલું છે મિત્રો, જેમાં વિવિધ ફેકલ્ટી માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. Invites application for the following post, qualification and experience as per GTU AICTE norms and salary as per the GTU AICTE UGC norms પ્રમાણે રહેશે. જેમાં ટીચિંગ પોસ્ટની વાત કરીએ મિત્રો, તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં each of BBA and BCA department as per AICTE and GTU norms. વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અને પ્રોફેસર માટેની જગ્યાઓ છે, જેમાં માર્કેટિંગ સ્પેશિયલાઇઝેશન માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે, એસોસિએટ પ્રોફેસર માટે એક તેમજ પ્રોફેસર માટેની એક જગ્યા છે. ફિનાન્સ અને એકાઉન્ટિંગ માટે આસિસ્ટન્ટમાં બે, એસોસિએટ માટે એક તેમજ પ્રોફેસર માટેની એક જગ્યા છે. હ્યુમન રિસોર્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે. જનરલ મેનેજમેન્ટ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે, એસોસિએટ પ્રોફેસર માટે એક તેમજ પ્રોફેસર માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે આઠ જગ્યાઓ, એસોસિએટ પ્રોફેસર માટે બે તેમજ પ્રોફેસર માટેની બે જગ્યા છે. કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટમાં બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. All eligible and interested candidate can send their application with CV along with copies of marksheet, certificates, etc. within 7 days on the post on hr@aibm.org.in પર તમારે ઈમેલ એડ્રેસ પર તમારે અરજી મોકલવાની રહેશે તમારા સંપૂર્ણ બાયોડેટા સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, આજે અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ મેનેજમેન્ટ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે ટીચિંગ સ્ટાફ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ જે છે મિત્રો, જે Lions Club of Silvassa Charitable Trust સંચાલિત છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ 19 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યા છે, જેમાં 3 years diploma in electrical and electronics engineering from AICTE recognized board of technical education or relevant advance diploma vocational from DGT with 2 years experience in relevant field. Security service માટે તેમજ ફાયર સર્વિસ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં candidate with minimum qualification of diploma in fire safety management. Drivers માટેની જગ્યા છે તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં candidate with minimum qualification of BBA, BCom should have knowledge of MS Office suite and fluently in English is must. Communication skill તેમજ filing, paper management, book keeping, typing must be. Sound accounting work with minimum experience of 3 years. Age limit between 23 years to 30 years. Salary competitive and on par with the best તેમજ commensurate with experience and qualification. Send your resume. તમે જોઈ શકો છો મિત્રો, 10 જુલાઈ 2024 પહેલાં ઓફિસ પર પહોંચી શકે તે પ્રમાણે અહીંયા જે the secretary, Lions Club of Silvassa Charitable Trust, Sanjaybhai Delkar માર્ગ, સિલવાસા ખાતે તમારે મોકલવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા હેલ્પલાઇન નંબર, સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, સિલવાસામાં આવેલી આ જે સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.